સુરત શહેરમાં જીએસટી ચોરો સામે હાલમાં ડીજીજીઆઈની ટીમ સક્રિય થયું તેમ લાગી રહ્યું છે, ત્યારે જુદી જુદી ફર્મ ઊભી કરી 100 કરોડથી વધુના બોગસ વ્યવહારો કરનારાઓને ડીજીજીઆઈની ટીમે ઝડપી પાડ્યા હતા, તો ચોરોએ 8 કરોડથી વધુની રકમ રિફંડ પેટે મેળવી પણ લીધી હતી. સુરતમાં જીએસટી ચોરો કોઈને કોઈ નવા પેતરા રચી સરકારને ચૂનો ચોપડી રહ્યા છે, તો હાલમાં જ ડીજીજીઆઈની ટીમે બોગસ ફર્મથી 100 કરોડથી વધુના અધધધ કહી શકાય તેવા બોગસ વ્યવહારો કરનારાઓને ઝડપી પાડ્યા છે. ઝાંપા બજારમાં ઓફિસ ધરાવતા નિમેશ જરીવાલા અને તેના સાથીદારો નોમાન લાઇટવાલા, ઉમર બરફવાલા ને ડીજીજીઆઈ એટલે કે Directorate General of Goods and Services Tax ઇન્ટેલિજન્સની ટીમે ઝડપી પાડ્યા હતા. રીઢાઓની જુદી જુદી બોગસ ફર્મ ઊભી કરી 100 કરોડના વ્યવહારો કરી 8 કરોડ 85 લાખ રિફંડ પણ મેળવી લીધા હતા. હાલ ડીજીજીઆઈની ટીમે આરોપીઓ નોમાન લાઇટવાલા, ઉમર બરફવાલા અને નિમેશ જરીવાલાને કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં ડીજીજીઆઈના સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે એડવોકેટ ઇમરાન મલિક હાજર રહેવા પામ્યા હતા. જ્યાં એડવોકેટ ઇમરાન મલિકની દલીલોને ગ્રાહ્ય રાખી કોર્ટે ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપતો હુકમ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.